નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar મહાનગરપાલિકાના યજમાન પદે bhavnagar ખાતે ઓલ ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. bhavnagar ખાતે તારીખ છ થી નવ જાન્યુઆરી દરમિયાન યોજાનાર ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન અંગે મહાનગરપાલિકા ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં મેયર ભરતભાઈ બારડ અને કમિશનર એન કે મીના ઉપસ્થિત રહ્યા હતા અને માહિતી આપી હતી.
રમતગમત, સ્વચ્છતા અને એકતાની ભાવનાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે ઓલ ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આપણે આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ દ્વારા ગુજરાતની વિવિધ મહાનગરપાલિકાઓ જે અત્યારે વર્તમાનમાં છે તે આઠ મહાનગરપાલિકા વચ્ચે પરસ્પર મિત્રતા, સહકાર અને ટીમ સ્પિરિટ વિકસે એ અમારો મુખ્ય હેતુ છે.
bhavnagar મહાનગરપાલિકા દ્વારા જે આંતર મહાનગરપાલિકા cricket_tournament છે એનું આ વર્ષે આયોજન કરવામાં આવેલું છે. આપણે છ જનવરીથી લઈને નવ જનવરી સુધી bhavnagar યુનિવર્સિટી અને ભરૂચા ક્રિકેટ ક્લબના ગ્રાઉન્ડમાં એ બંને જગ્યાએ આયોજન કરવામાં આવેલું છે, જેમાં આઠ કોર્પોરેશનની મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન તરીકે સોળ ટીમો ભાગ લેશે. લગભગ અઢીસો જેટલા પ્લેયર્સ ભાગ લેવાના છે. તો એ આ બંને ગ્રાઉન્ડમાં કોર્પોરેશન તરફથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે અને ડે એન્ડ નાઇટ મેચ રહેવાના છે, જે રીતે અત્યારે ક્રિકેટના સ્ટેન્ડર્ડ છે એના પ્રમાણે. તો આપ મેચોને નિહાળવા માટે હું ભાવનગરની જે ખેલપ્રેમી જનતા છે આપ તમામને એમાં ભાગ લેવાનું નિમંત્રણ આપું છું. આપણે યજમાન પદે છીએ એટલે આપણે bhavnagar શહેરની, જિલ્લાની ખૂબ સુંદર છબી લઈને બહારના જે ગેસ્ટ છે જાય એના માટે પણ કોર્પોરેશનની ટીમની તમામ તૈયારીઓ કરેલી છે.
ભાવનગરની ભરૂચા ક્લબ તેમજ યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર આ ટુર્નામેન્ટમાં મેયર ઇલેવન અને કમિશનર ઇલેવનની આઠ આઠ ટીમ વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે.